નમસ્તે મિત્રો, તો આપણે આજે જોઈએ ગામડાની અંદર જે પહાડી વિસ્તાર છે રાજસ્થાનનો, તો એ પહાડો પર કેવા પથ્થર છે એના વિશે થોડીક વાત કરું છું કે સફેદ પથ્થર હોય છે અને આમ જોઈએ તો આરસપણા જેવો જ લાગે છે. તો આપણે જોઈ, ચાલો બન્યા રહો છેઠ સુધી બ્લોગમાં. તો તો હું ફિલહાલ આવી ગયો છું રાજસ્થાનનો એક ગામ છે ત્યાંના પહાડી વિસ્તારો પર. જોઈએ આપણે આ ડુંગરા પર કેવા પથ્થર છે એ પણ જોઈએ. અને જો અહીંયા આવા મનરેગા સ્કીમમાં પાણી જે જમીનની અંદર ઉતારવા માટે જે ખાડા નાના નાના ગાળેલા છે અને અંદર અત્યારે ચોમાસા દરમિયાન પાણી ભરાણું છે અને આ પાણી છે જમીનની અંદર ઉતરે તો સારું છે. એક પાણીનો સ્ત્રોત જે કહેવાય તે પાણીના તળ ઊંચા લાવવા માટેનો. તો જો સામે તમે જોઈ રહ્યા છો એ છે નાનો એવો એક પથ્થર છે, એના ઉપર જે ડુંગરો હતો ન કહેવાય પણ નાનો એવો ડુંગરો છે, એના ઉપર થોડો પથ્થર છે. તો આપણે ત્યાં જઈએ, જોઈએ કેવો છે ડુંગરા ઉપર પથ્થર સફેદ. જે આમ જોઈએ તો આરસ પથ્થર જેવો જ લાગે છે, પણ હવે ખબર નહીં હું આનો કંઈ ઉપયોગ લગભગ થતો નહીં હોય. પણ જુઓ તમે આ સફેદ પથ્થર એકદમ આમ નજદીકથી જોઈએ તો આરસપણા જેવો જ લાગે છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. તો તમે જણાવો કે આ પથ્થરને કેવો પથ્થર કહી શકાય. તો આવો કંઈક અહીંયા પથ્થર છે. આ બકરી સફેદ પથ્થર ખાઈને રહે છે. જો બકરીઓ ચરવા માટે આવી છે. જો બકરી માથું માથું જોઈ શકો છો.